બોલ શ્રી બળવંતી માત કી જય. તારીખ 16/7/2025ના રોજ ઉમતા ગ્રામ પંચાયતના પટાંગણની અંદર નવીન સરપંચ તરીકે ચૂંટાયેલા પટેલ ભૂપેન્દ્રભાઈ ભીખાભાઈ અને તેમના સભ્યશ્રીઓ તથા ગામના ગ્રામજનોની હાજરીમાં પટેલ ભૂપેન્દ્રભાઈ ભીખાભાઈને 12:39 મિનિટના શુભ મુહૂર્તમાં જેમને માજી સરપંચ પટેલ શર્મિષ્ઠાબેન ભરતભાઈએ તેમનું કુમકુમ તિલક કરી અને પૂર્વ સરપંચ અને પૂર્વ ઉપસરપંચ જેમની હાજરીમાં એમાં પૂર્વ સરપંચ રબારી મફતભાઈએ જેમને પાઘડી પહેરાવી એમનું સ્વાગત કર્યું. ગ્રામજનોની બહોળી સંખ્યા આ દ્રશ્ય જોવા માટે ઉપસ્થિત હતી. ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં એવો માહોલ હતો, ભાઈ હવે સરપંચને ક્યારે ખુરશીમાં બેસાડવામાં આવશે, ક્યારે બેસાડવામાં આવશે, એનો આજે અંત આવી ગયો છે. આ ગ્રામજનોની હાજરીમાં મોટી સંખ્યાની અંદર આ દ્રશ્ય જોવા માટે ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને બીજું બહાર પણ, પંચાયતના બહાર પણ એટલા જ માણસો ભીડની અંદર હતા. ગામના અગ્રગણી નાગરિકો પણ હાજરીમાં હતા. આ સિવાય લોકોને આ દ્રશ્ય જોવા માટે આતુરતા હતી. બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા. લોકોને ભરપેટ આની અંદર મહાપ્રસાદ અને નાસ્તાનું પણ આનંદ લોકોએ માણ્યો. આ દ્રશ્ય લોકો કુતૂહલતાથી રાહ જોઈ રહ્યા હતા અને આજ રોજ આ દ્રશ્ય અહીંયા લોકોએ પૂરું કર્યું છે જોઈને. ગામના ઉપસરપંચ તરીકે પ્રજાપતિ જયંતિભાઈ અંબારામદાસ અને બિનહરીફ તરીકે ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. આ દ્રશ્ય જોઈ ગામના લોકો ખૂબ ખૂબ ભાવ વિભોર બની ગયા છે. ગામના સાથ અને સહકારથી આ ગ્રામ પંચાયત.